ભાઈ, તુવેર ટોટા અને લીલી હળદરનું જે શરૂઆત થઈ હતી એ ગામ છે બાલવા, અને એમાં સૌથી પહેલું ક્યાં ના કર્યું દીપુભાઈ?
બાલવા શ્રી હરિ પાર્લર.
સાચી વાત છે ને વિક્રમભાઈ?
હા, શ્રી હરિપાલ.
અત્યારે બાલવા ગામની અંદર કઈ જગ્યા દીપુભાઈ આવ્યું? આ પાકું એડ્રેસ કયો?
અત્યારે આપણે આવ્યા છે બાલવા ચોકડી છે. બાલવા ચોકડીથી કોઈને પૂછો શ્રી હરિ પાર્લર ક્યાં છે, એમાં તમારે લીલી હળદર અને તુવેર ઠોઠા માટે એક જ જગ્યાએ.
અને ફેદરા.
ફેદરા, લસણના ફેદરા, કાજુ લસણ.
અને હા અને હા, જેટલા લોકો જો અમદાવાદના રહેતા હોય તો અમદાવાદની અંદર ગોતામાં આપણી બ્રાન્ચ છે, બરોબર ને?
ગોતા,
અમદાવાદ ગોતામાં બ્રાન્ચ છે.
હા, બાકી અહીંયા આપણે લોકો સ્પેશિયલ આજુબાજુમાં કયા ગામ નજીક પડી ગયો?
અહીંયા તો રાંધેજા નજીક પડે, વાલોલ ચોકડી છે, બાલવા છે, પછી ગાંધીનગર છે.
બાલવા, આમજા,
બધા લોકો અરે નજીક પડે કે ના પડે ભાઈ, ખાવા જવું હોય ને તો હું તો કોઈ સિત્તેર કિલોમીટર દૂરે જવું પડે સારું ખાવું હોય તો.
હા, એટલે આ બધા લોકો નજીક પડે એટલે અહીંયા આવી જવાનું. તો હવે જઈએ આપણે.
ચલો
શ્રી હરિમાં જવાય, બીજે ક્યાંય ના જવાય.
અમે ખાસ ગાંધીનગરથી ખાવા માટે આવ્યા છીએ.
અમદાવાદથી અહીંયા જ ખાવા આવવું પડે ને ભાઈ, જોરદાર છે. ટેસ્ટ કરો તો ખબર પડે.
એટલે દર શિયાળે હું અહીંયા જ હોઉં છું.
લીલી હળદર.
હા, લીલી હળદર ચોખ્ખા ઘીમાં, સાગર ઘીમાં બેન ને ભાઈ?
હા, સાગર ઘી,
હા, પછી આની અંદર પનીર બટર જે આપણે નાખીએ કેવું વાપરીએ? ચીઝ ને બધું.
અમૂલનું ને ઘી સાગરનું, લસણ ફેદરા.
હા, પછી આ છે લસણ. હા, અને આ કેવી રીતના આપીએ આપણે? ડીશ ઉપર કેવી રીતના હોય?
ડીશ ઉપર આપીએ, અંદાજે વજન.
વજન ઉપર. હા, આ બધા શાક વજન ઉપર મળે હો ભાઈ.
તુવેર ટોઠા,
હા, તુવેર ઠોઠા. પછી કયું બાકી રહ્યું?
કાજુ લસણ.
કાજુ લસણ. ઓહો હો હો. દીપુભાઈ, આપણું કાજુ લસણ આવી ગયું છે, લીલી હળદરનું શાક આવી ગયું છે, ફેદરા આવી ગયા છે અને તુવેર ઠોઠા.
તુવેર ઠોઠા
એને બ્રેડ સાથે ખાવાનું લોકો પસંદ કરતા હોય છે.
બ્રેડ સાથે, રોટલા સાથે.
પણ આજે તમને એક વસ્તુ કહીશ કે રિયલમાં છે ને લીલી હળદરનું શાક લોકોને ખાવાનું કેવી રીતના હોય ખબર? અહીંના લોકલ લોકો અહીંયા ચોળી નાખે અને ચોળીને પછી આ શાક ભારોભાર લઈને પછી ચોળીને ચોળીને ખાવાનું.
હમ હા, એવું હોય. કેટલાય લોકો એવી રીતે ખાય.
બાકી આપણી સિસ્ટમ એવી હોય, આપણે તો ડાયરેક્ટ આવી રીતના લઈને ખાઈએ. પણ આ ઓરિજિનલ જે મજા છે ને, તમારે ચોળી નાખવાનું.
હા.
જો વિક્રમભાઈ, સાચી વાત ને? ગામડાવાળા આવી રીતના જ ખાય ને?
આ ગામમાં આવી.
ગામમાં આવી રીતના ખાવાનું. અને પછી તમારે દીપુભાઈ હવે લ્યો, જોઈ લ્યો, આ ચોળી દીધું એ મસ્ત.
હમ
અને પછી તમે જે ખાઓ ને ભાઈ, હમ આ છે હળદરિયું શાક ખાવાની મસ્ત જોરદાર રીત.
લીલી હળદર.
ઘણા લોકો આવી રીતના ખાય.
હમ
અને ફેદરા ચૂસી ચૂસીને ખાવાના.
ચૂસી ચૂસીને ખાવાના.
શિયાળાની ઠંડક ઉડાડી દીધી મારી સાહેબ, એવું જોરદાર. હું તો કહું,
હા, લીલી હળદર સાહેબ એમની છેક અમેરિકા સુધી જાય છે.
હા, અમેરિકા બારસો જાય બોલો, હમણાં જ પચાસ કિલો આપી. કારણ કે અહીંથી ચૌધરી ઘણા બધા લોકો છે, તો ત્યાં જાય એટલે બાલવાનું સ્પેશિયલ ખાવાનું તો લઈ જાય.
હમ
લીલી હળદર બગડતી નથી.
લીલી હળદર ના બગડે આઠ દસ દાડા સુધી.
હા, બાકી તુવેર ઠોઠાની બધું ના ચાલે, પણ લીલી હળદર તમારે કશું ના થાય, કારણ કે એમાં ચોખ્ખા ઘીમાં જ બનાવેલી આવે.
ચોખા ઘીમાં બને ને એટલે.
આ આવી ગયું છે તુવેર ઠોઠા ખાવા માટે.
બ્રેડ.
મને તો દીપુભાઈ મજા આવી ગઈ.
હમ.